જો તમારે પણ સુરેન્દ્રનગર આવવાનું થાય અથવા તો સુરેન્દ્રનગર રહેતા હોય
અને આવો સરસ મજાનો શિયાળો જામ્યો હોય,
હે ઈ સરસ મજાના ગરમા ગરમ ફૂલેલા પરોઠા
આ હા હા, એની સાથે મસ્ત મસ્ત તીખું તીખું રસાવાળા બટેકાનું શાક
અને સાથે સાથે રજવાડી ઢોકળી અને પુલાવ અને એમનો બટેકાનો રસો તો કેમ ભૂલાય. આવી ગયું ને મોઢામાં પાણી. તો હાલો તમે પણ મારી સાથે.
ચોવીસ વર્ષથી જૂના અને જાણીતા નોવેલ્ટી પરોઠા શાકમાં.
ભાઈ સુરેન્દ્રનગરમાં રહેતા હોય અને આમના પરોઠા શાક ખાધા ન હોય ને એવું તો બને જ નહીં. અથવા તો બહારગામથી કોઈ પણ મહેમાન સુરેન્દ્રનગરમાં આવે ને એટલે બધાની સૌ પ્રથમ ચોઈસ હોય છે કે ભાઈ નોવેલ્ટીના આવા સરસ મજાના ફૂલેલા પરોઠા અને એની સાથે એમનું આહા આ રસાવાળા બટેકાનું શાક અને ઢોકળી તો કેમ ભૂલાય. તેમજ સરસ મજાનો પુલાવ પણ અહીંયા મળે છે. તો પછી તમે જો હજી સુધી અહીંયા નો વિઝિટ કરી હોય ને તો એકવાર અવશ્ય વિઝિટ કરવાનું ભૂલતા નહીં. એડ્રેસની વાત કરીએ તો મહાલક્ષ્મી ટોકીઝની બાજુમાં સુરેન્દ્રનગરની અંદર છેલ્લા ચોવીસ વર્ષથી આમના પરોઠા શાકે તો ભાઈ ધૂમ મચાઈ દીધી છે. આમનો ટેસ્ટ છેલ્લા ચોવીસ વર્ષથી એક ધાર્યો છે. અમે તો અહીંયા અવારનવાર જમતા જ હોઈએ છીએ. તમે પણ બાકી હોય તો એકવાર મુલાકાત જરૂર લેજો. Thank you, આભાર.